ફરાદી શિવકથાને ઐતિહાસિક કથા લેખાવતા શિવકથાકાર ગિરિબાપુ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. મણિશંકર વીરજી પેથાણી પરિવારના અનિલભાઈ પેથાણી પરિવાર સહિતના રાજકીય, સામાજિક આગેવાનો, સાધુ સંતો, મહંતો, આસપાસના ગ્રામજનો કથાનું રસપાન કરાવવા જોડાયા હતા. અભૂતપૂર્વ દિને ભવ્ય શોભાયાત્રા, દીપ પ્રાગટ્ય, સન્માન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. કથાનું રસપાન કરાવવા કથાના આયોજકો દ્વારા લોકોને અપીલ કરાઈ હતી. જગત તાપ અને સંતાપથી ભરેલો છે. સમસ્યાઓ અને મુશ્કેલીઓ સ્વાભાવિક છે, પણ શિવ ભક્તિ એટલે તમામ સમસ્યાઓથી મુક્તિની ગેરંટી. શિવ અને પાર્વતી સમસ્ત માનવજાતના માતા પિતા છે. જગતના માતા પિતા સાથે તમારા માતા પિતાની દિલથી સેવા કરશો તો જીવન કલ્યાણમય બની જશે. મૂળ ફરાદીના વતની, દુબઈમાં કારા જ્વેલર્સ નામની સફળ બ્રાન્ડના સર્જક મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આયોજિત શિવ કથાનો પ્રારંભ કરાવતા ગિરિબાપુએ જણાવ્યું હતું. કથાના પ્રારંભ પહેલા ગામના મુખ્ય માર્ગેથી નીકળેલી શોભાયાત્રાએ અનેરું આકર્ષણ જમાવ્યું હતું. રામાયણ અને મહાભારત સિરિયલમાં જોવા મળે એવા દ્રશ્યો આજે નાના એવા ફરાદી ગામમાં જોવા મળ્યા હતા. મોટી શરણાઈ અને વિશાળ દુદુંભીનાથ સાથેનું નૃત્ય આકર્ષણ કેન્દ્ર બન્યું હતું. સંભવત સમગ્ર ભારત વર્ષમાં પ્રથમ વખત 12 જ્યોતિર્લિંગ સાથેના દર્શને તો કચ્છના દૂર દૂરના ગામોએ ખેંચાણ અનુભવ્યું હતું. જે લોકો બારે બાર જ્યોતિર્લિંગના દર્શન ન કરી શકે એવા અનેક લોકો અહીં દર્શન કરી જીવનની સાર્થકતા વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. વિશાળ વ્યવસ્થા અને સુગમ આયોજનથી કથા સ્વાદ સરળ બન્યો હોવાનું ધર્મ પ્રેમીઓએ જણાવ્યું હતું. વડીલો અને દિવ્યાંગો માટે ગોલ્ફ કાર્ટની વ્યવસ્થાથી અનેક વડીલોએ આશીર્વાદ આપ્યા હતા. કથા સમાપન બાદ મહાઆરતીમાં કથા યજમાન પરિવારના અનિલભાઈ પેથાણી, મંજુલાબેન પેથાણી, કાશીબેન અનિલ પેથાણી, નીતાબેન મોતા, ઋષિલાબેન કમલેશ પેથાણી, કિરણભાઈ પેથાણી, કમલેશભાઈ પેથાણી અને નાનાલાલ ગોર વગેરે જોડાયા હતા. કથામાં માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવે, પૂર્વ મંત્રી વાસણભાઈ આહિર વગેરે ગિરિબાપુનું સન્માન કર્યું હતું. કુલદીપસિંહ, વિરેન્દ્રસિંહ જાડેજા ભચાઉ, અમુલભાઈ દેઢિયા, વિક્રમસિંહ જાડેજા, જયદેવભાઈ આહિર લંડન, વાયુભાઈ સોલંકી સોમનાથ, ઘનશ્યામભાઈ રાજકોટ તેમજ જનકભાઈ ગોર ભુજ રાજગોર સમાજ પ્રમુખ, જયપ્રકાશ ગોર મહાસભા પ્રમુખ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આયોજન વ્યવસ્થા કીર્તિ ગોર, પંકજભાઈ ગોર, ત્રિકમભાઈ આહિર અને ગૌતમભાઈ કેલા વગેરે સંભાળી હતી.